નમસ્કાર મિત્રો, Me Gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે નવા શૈક્ષણિક વર્ષની અંદર જે પ્રવેશપાત્ર બાળકો છે બાલવાટિકા અને ધોરણ એકની અંદર, તો એ જે બાળકો છે તેમનું પ્રી એનરોલમેન્ટ સર્વે આપણે ઓનલાઈન પ્લેટફોર્મ પર તૈયાર આપણને ડેટાબેઝ મળેલો છે, તો એના આધાર ઉપર કરવાનું થાય છે. તો વિગતે આપણને કેવી રીતે જોવા મળશે અને કેવી રીતે એનું અપડેશન કરવાનું છે, સૌથી પહેલાં આપણે પરિપત્ર જોઈશું અને જોઈશું અને ત્યાર પછી તેનું ઓનલાઈન આપણે પ્રેક્ટિકલ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર એ વિગતોને સમજીશું. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ. મિત્રો, સ્ક્રીન ઉપર તમે પરિપત્ર જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આવનાર વર્ષ માટે નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓના નામાંકન માટે પ્રી એનરોલમેન્ટ સર્વે કરી અને યાદી તૈયાર કરવાની થાય છે. જનરલી આપણે માર્ચ એપ્રિલ માસની અંદર બાળકોનું સર્વે કરતા જોઈએ છીએ, offline door to door survey કરતા હોઈએ છીએ. પરિપત્રના સૂચના પ્રમાણે આ વર્ષે પણ ડોર ટુ ડોર સર્વે તો આપણે કરવાનું જ થાય છે, પરંતુ જે જન્મ નોંધણીના ડેટાબેઝ છે, રસીકરણના ડેટાબેઝ છે, એ વિવિધ સરકારી કચેરીઓમાં નોંધાયેલા બાળકોની વિગતોને આ શિક્ષણ વિભાગ દ્વારા મેળવી અને આપણા જે આધાર ડાયસનું ચિલ્ડ્રન ટ્રેકિંગ સીટીએસનું જે આપણું સોફ્ટવેર છે એની સાથે લિંક કરવામાં આવેલી છે અને જે બાળકો જે તે વિસ્તાર પ્રમાણે તમારી શાળાના પોર્ટલ ઉપર તમને જોઈ શકાય તે પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, પાંચથી ચૌદ વર્ષના બાળકોનું ટ્રેકિંગ કરવાનું છે સો ટકા નામાંકન કરવા માટે અને ટ્રાન્ઝિશન તથા ડ્રોપઆઉટ વિદ્યાર્થીઓને પુનઃસ્થાપિત કરવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, રસીકરણ ડેટાબેઝ, આંગણવાડી તેમજ જન્મ નોંધણી ડેટાબેઝના આધાર ઉપર ત્યાંથી વિગતો મેળવી અને ઓનલાઈન પોર્ટલ ઉપર એ ડેટાને મૂકવામાં આવેલો છે, લિંક કરવામાં આવેલો છે, જે તે વિસ્તાર પ્રમાણે પણ એની ફાળવણી કરી દેવામાં આવી છે. હવે જ્યારે તમે online portal C T S portal open કરો છો ત્યારે તમારા વિસ્તાર પ્રમાણે જે તે બાળક યાદી હશે તે બાળકો ત્યાં મળશે. વિગતો પોઈન્ટ શું આપેલી છે? સીટીએસ લોગિનમાં પ્રી એનરોલમેન્ટ સીટીએસ લોગિનમાં પ્રી એનરોલ સર્વે વેબ પર અપાયેલ સદકોની વિગતોની ખરાઈ સ્તરેથી યાદી પૈકીના નામાંકનને પાત્ર વિદ્યાર્થીઓની વિગતો પોર્ટલ ઉપર કરવાની રહેશે. એટલે કે બાળકોની યાદી ઓલરેડી પ્રી એનરોલમેન્ટ કરીને એક ઓપ્શન જોવા મળશે આપણું સીટીએસના સોફ્ટવેર ડાયસના ની અંદર. તે આપણે ઓપન કરીશું તો આ યાદી આપણને આપણા વિસ્તાર પ્રમાણેની જોવા મળવાની છે અને તે અપડેટ કરવાની રહેશે. એ વિગતો જોઈ લઈએ તો જો કોઈ બાળકને ડેટાબેઝમાં નોંધાયેલ સરનામા પરથી સ્થળાંતરિત થયો હોય તો તેની નવા સ્થળેની વિગતો સ્થાનિક કક્ષાએથી મેળવી પોર્ટલ ઓપન કરવાની રહેશે. તો મિત્રો, આ એક વિગત તમે જોઈ લો કે જો કોઈ વિદ્યાર્થી તમારા વિસ્તારમાં જન્મ સમયે નોંધાયેલું છે પરંતુ આજની સ્થિતિએ જો સ્થળાંતર કરી ગયેલું છે તો તેની જે તે જગ્યાએ ગયેલ છે તેની વિગતો પણ પોર્ટલ ઉપર આપી જ નાખવાની થશે. ત્યાર પછી ડેટાબેઝમાં બાળકના રેકોર્ડમાં ગામ, શહેરી વિસ્તારના યોગ્ય સરનામા ઉપલબ્ધ ના હોય તેવા કિસ્સામાં તેવા રેકોર્ડ જે તે બ્લોક બ્લોક એમઆઈએસના સ્તરે સીટીએસ પોર્ટલમાં પ્રદર્શિત કરવામાં આવશે. બ્લોક સ્તરેથી સદર બાળકોનું અંકન લાભ શાળામાં, એટલે એટલે જીઓના ડેટા ડેટાબેઝની યોગ્ય સરનામું નહીં હોય, વિસ્તાર નહીં હોય, પૂરતી વિગતો નહીં હોય, તે બધા તાલુકા કક્ષાએ જોવા મળશે અને એમને આઈડેન્ટિફાઈને જે તે વિસ્તારની અંદર એમને ટીમ સંકલન કરી અને શાળા કક્ષાએ આ માહિતી પૂરી પાડી અને એવા બાળકોનું પણ ઓનલાઈન આપણે એન્ટ્રી પ્રી એનરોલમેન્ટ સર્વેમાં કરવાની થાય છે. પછી નીચે મિત્રો આપણને ગાઈડલાઇન્સ આપેલી છે તેની. તો આ મિત્રો ચલો આપણે આ વિગતોને હવે ઓનલાઈન કેવી રીતે કરવાનું છે પ્રેક્ટિકલ સમજ એક શાળાના ઉદાહરણ દ્વારા સમજી લઈએ. તો મિત્રો આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર આવી ગયા છે. સૌથી પહેલાં આપણે એસએસએ ગુજરાત ઉપર ક્લિક કરી અને ત્યાર પછી એની જે વેબસાઇટ છે તેના ઉપર જતા રહીશું. ત્યાં તમને ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમનું જે થર્ડ નંબરનું ઓપ્શન છે ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાની સાથે જ અહીંયા આપણે આપણી શાળાનું યુઝર નેમ, ત્યાર પછી આપણો પાસવર્ડ અને કેપ્ચર કોડ એડ કરવાના રહેશે. ચાલો હું એ વિગત ભરી લઉં છું અને ત્યાર પછી આપણે લોગિન કરી લઈશું. તો મિત્રો લોગિન કરતાની સાથે જ આ પ્રકારનું આપણને ડેશબોર્ડ જોવા મળે છે. આ ડેશબોર્ડની અંદર તમે જોઈ શકો છો, આપણે ડાબી બાજુ જોઈએ છીએ તો ત્યાં તમામ મેનુ જોવા મળે છે. ત્યાં તમને પ્રી એનરોલમેન્ટ સર્વે બે હજાર ચોવીસ પચીસનું એક મેનુ આપણને જોવા મળશે. એ મેનુ પર આપણે ક્લિક કરવાનું થશે. તો ત્યાં ક્લિક કરતાની સાથે તમે જોઈ શકો છો અહીંયા એક્સેલ ફાઇલ આપણે ડાઉનલોડ કરવી હોય તો પણ કરી શકીએ છીએ. સાથે સાથે પ્રી એનરોલમેન્ટ સર્વેની અહીંયા આપણને યાદી જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો આ શાળાની અંદર જે તે વિસ્તાર પ્રમાણે ટોટલ ચૌદ બાળકોની યાદી જોવા મળે છે. તે ચૌદ બાળકોની યાદી પૈકી અહીંયા બાજુની અંદર તમે એક્શન બટન આપેલું છે, ત્યાં વ્યૂ અને અપડેટનું કોલમ આપેલું છે. ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રકારનું તમને તમામે તમામ બાળકની detail, child name, mother name, date of birth અને એડ્રેસ જેવી વિગતો મળી જશે. આ વિગતોને ખરાઈ કરી લેશો મિત્રો. ઘણી બધી જગ્યાએ બાળકોના નામમાં સાથે સાથે એમની જન્મ તારીખમાં પણ થોડા થોડા વેરિએશન જોવા મળે છે. તો તમે જે data door to door survey કરીને એકત્રિત કરેલા છે તે ડેટા અને આ ડેટા વચ્ચે કોઈ મિસમેચ હોય તો એ પણ તમે સોર્ટ આઉટ કરી લેશો. અહીંયા નીચે તમે જોઈ શકો છો રેડ કલરનું એક કોલમ જોવા મળે છે. આ કોલમની અંદર તમે ક્લિક કરશો તો તેમ નીચે ચાર વિગતો તમને જોવા મળશે. અહીંયા તમે નોંધાયેલ એડ્રેસ પર મળી આવેલ છે, એટલે કે આ એડ્રેસ ઉપર બાળક છે, મૃત્યુ પામેલ છે, ત્યાર પછી અન્ય સ્થળાંતર કરેલ છે અને જો ગત વર્ષમાં બાલવાટિકામાં તેને પ્રવેશ મેળવી લીધેલો છે તેની વિગત પણ અહીંયા આપેલી છે. મિત્રો જેમ જેમ આપણે આ કામ કરતા જઈશું થોડા ઘણા એમાં અપડેશન આવતા રહેશે. તો આ હાલ પૂરતી આ ચાર વિગતો પૈકી તમારે કોઈ પણ એક વિગત નોંધ કરવાની રહેશે. જો ઓલરેડી બાળકે બાલવાટિકામાં પ્રવેશ મેળવ્યો છે ત્યાં ક્લિક કરી અને તમે સબમિટ કરશો એટલે ઓટોમેટિક આ બાળક ગ્રીન થઈ જશે, એટલે કે તમારી શાળામાં એડ થઈ જશે. જો કે હાલ પૂરતું આ બાળકની વિગતો આપણે આમાં અપડેટ કરતા નથી એટલે સિલેક્ટ ઉપર ક્લિક કરી દઈશું અને ફરીથી એ સ્થિતિમાં બાળકને લઈ લઈશું. હવે તમે જોઈ શકો છો મિત્રો આપણે અહીંયા ક્લિક કરીશું એટલે બેક ટુ લિસ્ટ, ફરીથી આપણે લિસ્ટ ઉપર જતા રહીશું. તો તમામે તમામ સ્કૂલોએ આ વર્ષે ધોરણ એક અને બાલવાટિકાના જે બાળકોનું સર્વે કરવાનું છે, ડોર ટુ ડોર તો આપણે કરવાનું છે, સાથે સાથે આ સરકારી ડેટાબેઝ આપણને મળ્યા છે, ઓનલાઈન આપણને જોવા મળશે, તે પૈકી પણ બાળકોને મેચ કરી લેવાના છે. જે બાળકો તમારી યાદીમાં આવ્યા નથી તો એવા બાળકોને ટ્રેક કરવાના છે કે આજની સ્થિતિએ બાળકો કઈ જગ્યાએ છે.
તમારા ગામમાં છે કે નહીં, સ્થળાંતર કરી ગયા હોય તો તેની વિગત, મૃત્યુ પામેલા હોય તો તેની વિગત એડ કરવાની છે અને એ બાળકની સ્થળાંતર જે જગ્યાએ કરી ગયેલા છે તેની વિગતો પણ તમારે જે તે કક્ષાએથી મેળવી અને આ પોર્ટલ ઉપર ઇન ફ્યુચર અપલોડ કરવાની થશે. તેના પણ નવા કોલમો એડ થશે. એટલે કે મિત્રો, આ કામગીરી ફર્સ્ટ ટાઈમ શરૂ થઈ ગઈ છે એટલે હજી પણ એમાં સુધારા વધારા આવી શકે છે. હાલ પૂરતું તમારે આ ત્રીસ ચારની સ્થિતિ આ કામગીરી પૂર્ણ કરવાની રહેશે. જો મિત્રો આ બાબતે કોઈ વધુ વિગતની જાણકારીની જરૂર હોય, નવા અપડેશનો આવશે તો ચોક્કસ આપણે વીડિયો બનાવીશું. પરંતુ કોઈ પણ પ્રકારની વિગતની જરૂરિયાત જણાતી હોય તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો. જો કમેન્ટ વાંચ્યા પછી એવું લાગશે કે આ વિગત ઉપર દરેકને જરૂરિયાત જણાય છે તો એનો વીડિયો બનાવવામાં આવશે. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી આભાર. Thank you very much.
તો મિત્રો, આજનો વીડિયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. Thank you very much.